મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજે થરાદમાં ભાજપની ચૂંટણીલક્ષી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડી.ડી રાજપૂત સહિત કોંગ્રેસના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીના હસ્તે કેસરીયો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા, જ્યાં મુખ્યમંત્રીએ મજબૂત મતદાન કરીને બનાસકાંઠાના ઉમેદવાર રેખાબેનને જીતાડવા માટે અપીલ કરી હતી.
લોકસભાની ચૂંટણી આવતા જ કોંગ્રેસ અને ભાજપમાં જોડતોડની રાજનીતિ શરૂ થઈ છે ત્યારે બનાસકાંઠાના થરાદમાં મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જાહેર સભા યોજાઈ હતી, જ્યાં ગુજરાત સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, સંસદ પરબતભાઈ પટેલ સહિત ભાજપના ધારાસભ્યો, નેતાઓ અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડી.ડી રાજપૂત, કોંગ્રેસના જિલ્લાના પૂર્વ યુથ પ્રમુખ ભગવાનભાઈ જોશી, પૂર્વ મહામંત્રી યુથ કોંગ્રેસ બનાસકાંઠાના મહામંત્રી ધીરજસિંહ ચૌહાણ સહિત અનેક કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સહિત ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાયા હતા, જ્યાં મુખ્યમંત્રીએ મોદી સરકારના વિકાસના કાર્યોની વાત કરતા કહ્યું હતું કે આજે આપણા સૌની સાથે ખૂબ મોટી સંખ્યામાં ડી.ડી રાજપૂત સાથે અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓ અને અનેક લોકો ભાજપમાં જોડાયા, તેમનું હું સ્વાગત કરું છું અને ભાજપમાં આવકારું છું. મોદી સાહેબ દેશ અને દેશમાં આવતા ઇલેક્શનો હવે જાતિ અને ધર્મ ઉપર નહીં પણ વિકાસની રાજનીતિના મુદ્દાના આધારે લડાય છે. પહેલા આપણે અર્થતંત્ર માટે ચિંતિત હતા, હવે મોદી સાહેબના આવ્યા પછી અર્થતંત્ર અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને આવ્યું, હવે આ અર્થતંત્ર ત્રીજા સ્થાને આવે તેવી ચર્ચા થાય છે. મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવીને અર્થતંત્ર ત્રીજા સ્થાને આવે. આજે વિકાસની વાતો આપણે કરીએ તો આજે જે આપણી રેલવે છે એનું ઇલેક્ટ્રિક ફિક્શન ઇલેક્ટ્રિફિકેશન ઓગણીસો સુડતાળીસથી બે હજાર ચૌદ સુધી જે વીજળીકરણ થયું તે એકવીસ હજાર આઠસો એક કિલોમીટર થયું અને બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધી આડત્રીસ હજાર છસો પચાસ કિલોમીટર થયું છે. સેવા કરવી છે તો સુશાસન આપવું જ પડે. ગામે ગામ હેલ્થ સેન્ટરો બન્યા છે, પણ ક્યાંક હજુ પણ બૂમ આવે છે કે ડોક્ટરોની સંખ્યા ઓછી છે. મોદી સાહેબ ગુજરાતના સીએમ બન્યા એ પહેલાં એક હજાર ત્રણસો પંચોતેર મેડિકલ સીટો હતી, આજે સાત હજાર મેડિકલ સીટો છે. દેશમાં એકાવન હજાર ત્રણસો એકાવન બેઠકો હતી, જે એક લાખ તેતાળીસ હજાર ચારસો એક બેઠક દેશમાં મેડિકલની કરાઈ છે. વિકાસ કરવા માટે પૈસાનું આયોજન કરવું પડે તો આજે એક જ જીએસટી ટેક્સ કર્યો તો એની આવક એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડની આવક ફક્ત આ માર્ચ મહિનાની આવક છે. એક ટેક્સ વન નેશનનો મોટો ફાયદો છે. બે હજારની સાલમાં ગુજરાતનું બજેટ સોળ હજાર કરોડ હતું, આજે બે હજાર ચોવીસમાં ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું બજેટ આપ્યું છે. આજે તમે જે કામ કહો તે કામ કરવાની તૈયારી છે. આજે બધા માટે એક જ ગેરંટી છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. આજે લોકોએ ગેરંટી વગર દસ હજારમાંથી વીસ હજારની લોન અને પચીસ હજારની લોન મળે છે. ટેક્સની આવક વધવાનું કારણ ગોટાળા બંધ કરાયા છે. આજે વેપારીઓ અને ધંધાવાળાઓને કોઈ જાતની કનડગત નથી એટલે આવક વધી છે. ઇલેક્શન આવે તો બેરોજગારીની વાત હોય છે. મોદી સાહેબે બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટ શરૂ કર્યું ત્યારે દેશ અને દુનિયાના વેપારીઓ ગુજરાતમાં આવ્યા અને આજે દુનિયાની પાંચસો મોટી કંપનીઓમાંથી સોથી વધારે ગુજરાતમાં કામ કરે છે. દેશમાં સૌથી વધુ રોજગારી ગુજરાત આપી રહ્યું છે. વિકસિત ભારત શરૂ કરાઈ અને દરેક ગામે જઈને લોકોને સરકારી યોજનાઓનો લાભ અપાયો છે. મોદી સાહેબનો ગેરંટી રથ ગામે ગામ ગયો છે. આપણા ઉમેદવાર રેખાબેનને આપણે એક પણ વોટ બગાડ્યા વગર આપવાનો છે. ડિજિટલ એટલે સેમી કંડક્ટર બિઝનેસ લાવવા કોઈ સફળ ન થયું અને આજે મોદી સાહેબ ગુજરાતમાં ત્રણ ઉદ્યોગ એકમો લાવ્યા.
પહેલા બધા કેટલાય ગોટાળાની વાત આપણે સાંભળી છે અને આજે આજે શેની ચર્ચા થાય છે? તો કે ભાઈ આજે કયા ગોટાળાવાળાને સજા થઈ એની ચર્ચા થાય છે. અને એના કારણે આજે તમે જુઓ તો દરેક જણ, દરેક વેપારી આજે આટલી મોટી ટેક્સની આવક થવાનું કારણ શું? તો કે ભાઈ આજે આવક થઈ રહી છે એનું કારણ વેપાર ધંધા વ્યવસ્થિત રીતે ચાલી રહ્યા છે. વેપાર ધંધાને જોઈતી દરેક સગવડ સરકાર પૂરી પાડી રહી છે. રોડ રસ્તા હોય, લાઇટ હોય, પાણી હોય, દરેકની વ્યવસ્થા જ્યારે વેપારીને મળતી હોય, કોઈ જાતની કનડગત ના હોય, ત્યારે આ ધંધા રોજગારમાં આટલા ટેક્સ લોકો ભરે અને એ ટેક્સ ભરે છે ત્યારે આપણું આ અર્થતંત્ર ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. દરેક જણ આગળ વધવા માટે, દરેક જણ સાથે મળીને આગળ વધે એના માટે દસ વર્ષનો હિસાબ છે જ, દસે દસ વર્ષનો હિસાબ છે. દરેક સેક્ટરમાં આગળ વધ્યા છે, પણ સાથે સાથે ઇલેક્શન આવે, ઇલેક્શન આવે એટલે બેરોજગારીની વાત આ હોય હોય ને હોય. બેરોજગારીમાંથી દૂર થવાની, બેરોજગારી દૂર કરવા માટેની કોઈ વાત ન કરે. માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં જે વાઇબ્રન્ટ શરૂ કર્યું, હમણાં અહીંયાથી અમારા મંત્રી શ્રી કહેતા હતા, જે વાઇબ્રન્ટ બે હજાર ત્રણમાં શરૂ કર્યું અને બે હજાર ત્રણમાં જ્યારે વાઇબ્રન્ટ શરૂ કર્યું ત્યારે દેશ અને દુનિયા માટે વેપારી અહીંયા ગુજરાતમાં આવે અને ગુજરાતમાં વેપાર ધંધો કરે એના માટેનું પ્લેટફોર્મ બે હજાર ત્રણમાં પૂરું પાડ્યું. અને એનો ફાયદો શું થયો? તો આજે અમે દસમી કડી પૂરી કરી અને આ દસમી કડી પૂરી કરી ત્યારે આજે દુનિયાની પાંચસો જે મોટી કંપનીઓ છે એ પાંચસો મોટી કંપનીઓમાંથી સો થી વધારે ગુજરાતમાં કામ કરી રહી છે, સો થી વધારે Gujarat. સાતમી તારીખે વોટિંગ છે. આપણા ઉમેદવાર છે બેન શ્રી રેખાબેન. રેખાબેનને આપણે સૌ જે એક પણ વોટ જે હાજર છે એનો એક પણ વોટ ના મળે એવું ના થાય. ક્યાંય પણ આટલો વિકાસ કોઈ તમે કહેશો એ કામ થાય એ બધા જ આંકડા છે તમારી પાસે. અને અત્યારે તમે જ્યાં જોશો ત્યાંથી તમને આ બધી વસ્તુ મળે એવી છે. આજે આપણે તમને વાત નીકળી છે તારે કીધું ડિજિટલ માટેની વાત છે, તો ડિજિટલ માટેની વાતમાં એક વાત કરીને મારી વાત પૂરી કરું કે આજે ડિજિટલ એટલે માઇક ચિપ્સની વાત છે, સેમી કંડક્ટરની વાત છે. તો સેમી કંડક્ટર બિઝનેસ ભારતમાં લાવવા માટે થઈ અને દેશના વડા બધા વડાપ્રધાનશ્રીઓએ પ્રયત્ન કર્યો પણ કોઈ સફળ ના થયું. ફક્ત અને ફક્ત સફળ થયા માન્ય નરેન્દ્રભાઈ. અને નરેન્દ્રભાઈ સફળ થયા સાથે સાથે આપણા ગુજરાત માટે ડબલ આનંદ છે કે આ બિઝનેસની શરૂઆત આપણા ગુજરાતમાં ત્રણ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા થઈ છે, આપણા ગુજરાતમાં થઈ છે. આજે જ્યારે આટલી ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન છે તો આપણા સૌનો પણ સાથ અને સહકાર મળી રહે અને સાતમી તારીખે આપણા ઉમેદવાર શ્રી રેખાબેનને ખૂબ જંગી બહુમતીથી જો વિજય બનાવી અને આપણે સાંસદ તરીકે મોકલીએ. અને આજે જે ડીડી પટેલ, ડીડી રાજપૂત અને સૌ જોડાયા છે તે બધાને ફરીથી ખૂબ ખૂબ સ્વાગત કરી વિરમું છું. ભારત માતા કી જય.
કેસરિયા કર્યા છે, કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે અને શું કહો છો?
આપ નજરા સમક્ષ જોઈ શકો છો, મેં મારા હજારોની સંખ્યાના કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનું પદગ્રહણ હાંસલ કર્યું છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે દસ વર્ષના સુશાસન, મુખ્યમંત્રી કાળ અને છેલ્લે પ્રધાનમંત્રી તરીકેના જે સુશાસન કાળમાં દેશ અને જે રાજ્ય અને દેશમાં જે પ્રગતિ થઈ છે, જે વિકાસ થયો છે અને છેલ્લે છેલ્લે હમણાં જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણો જે હજારો વર્ષનું એક સપનું હતું, હિન્દુ રાષ્ટ્રના રામ મંદિરના એક સપનાને જ્યારે સાકાર મોદી સાહેબના હસ્તે થયું, ત્યારે હું મારા અંતરના આત્માના અવાજને પૂછીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ.
સાહેબ, રાજપૂત સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે, આ ક્ષત્રિયોનું આંદોલન પૂરું થશે?
મા ભવાનીને, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ, એનો સુખદ અંત આવે.
ઓકે ડીડી.